અને માં જે દીકરો આપ્યો એમાં તમે જે નામકરણ કરો એમ.
ભલે, તો હવે નામ પાડવું છે તો બધાની ઈચ્છા છે.
આમાં આમાં જે આપો માં.
સાચું જે આપવું એ. હા, તો કોઈ વાંધો નહીં.
આમાં
પણ આ બીજો બે નાગ માર્યા તો વાણે બેનું કર્યું.
આમાં હા, સાચી વાત છે. આ બેનો કર્યું માં.
ભલે રામ, ગોગો રાજી થયો એટલે તો આ થયું તાર.
આમાં
ના કઈ એ રાજી ના તો રૂ રોજ ક્યાં ના આશીર્વાદ આશીર્વાદ તોય ના ફળે.
સાચી વાત માં.
પણ મારા હાલવાનું હતું તો મેં રસ્તો કરી આલ્યો. ભલે, જેનું નામ બધાની ઈચ્છા હોય અને તમે કહેતા હોય, હું તો રાશિ બાસી જોતી નહીં હોય એના,
સાચું માં, જે કહેવાય.
હું તો ભગવાનના ઘેરથી લઈને આવું.
આમાં આમાં
હો ભાઈ, ભગવાનના ઘેરથી લઈને આવું.
આમાં
એનું નામ ઋષિરાજ.
આમાં મા મા રામા ઋષિરાજ મા મા આમાં
એવું નામ, એ નામમાં બહુ મોટા ગુણો છે. જેમ કે આજ એક ઋષિઓનું જ રાજ આવ્યું છે, આખું રાજ ઋષિઓનું જ આવ્યું છે.
આમાં ઋષિવન આમાં
અને જેનું નામ ઋષિ હોય ને એ સમસ્ત દેવી દેવતા, સમસ્ત બ્રહ્માંડના બધાના આશીર્વાદ ફળે, બધા દેવી દેવતાના આશીર્વાદ ફળે. આ નામમાં હું મેલડી આવું.
રામ રામ માં. આ છે એવું હતું કે માં એક યુનિક નોમ આપો, પણ માં તમે આપ્યું હો માં. માં સારું નોમમાં એવું લાગે અત્યાર અત્યારના જમાને કોઈ સારું નોમ આપશે માં, પણ અત્યારે મસ્ત નોમ આપ્યું માં હો.
કેવું હતું? <laughs>
આવો જ માં એક વિડીયો બતાવું તમને. આ હતી આ પોઝિશન એ સમયમાં.
હાલો, આ જે ટાઈમે ખાટલામાં પડી હતી એ ટાઈમની, અને પછી જો આજ.
એક વર્ષ. હા માં, હા રહ્યો માં.
<laughs> ભલે રામ
રામ રામ. શરીરમાં કોઈ નહીં માં, પ્રેગ્નેન્ટ હાડા દાડા થઈ ગયા, પણ અમને ગભરામણ હતી કે માં કઈ રીતના થશે, પણ માં તમારી દયા હતી એટલે બધું શક્ય થઈ ગયું. હા, એક વર્ષથી આવું છું. જ્યારે સમજણ નથી, ઘરેથી વિડીયો જોતો કે જ્યારે જવાશે જવાશે, પણ એક દિવસે આવી ગયો. પછી દસ રવિવાર થયા પણ કોઈ માગ્યું નહોતું કે મારી પત્નીને સારું થઈ જાય, પણ ડૉક્ટર છૂટી પડ્યા હતા એટલે મારીને સમર્યો. પણ ફોન લગ પહેલાં ફોન લગાવતો પણ કે મોનતા કરજો, પણ એ સમયે ફોન લગાવ્યો તરત મારીએ વ્યવહાર બતાવ્યો તો ગોગા મહારાજનો, અને પાંચ મિનિટમાં ઊભો કરી હતી મારી પત્નીને.
બરોબર. માં.
અને માં જે દીકરો આપ્યો એમાં તમે જે નામકરણ કરો એમાં, જે નામ આપો એમાં.
રામ.
રામમાં.
જો આ
હા બરોબર.
રામ રામ રામ.
એ સમય હું તને કઈ નહીં બતાવતી કે મેં આટલું કામ કર્યું, પણ એ સમય યાદ કરું ને તો તારા રૂવાટા નહીં, આખી ધરતી કંપી જાય.
હા માં, હા માં,
એ સમય જો કદાચ મેં હાથ ના ચાલ્યો હોત ને તો આ આજ આય ના હોત અને આય ના હોત.
માં માં સાચી વાત છે માં, કોઈ ના હોત માં.
સાચી વાત ને?
સાચી વાત છે. સંસાર તૂટી ગયો હતો માં. અમે ઘરેથી જ ગયા હતા કે આજ માડી નહીં હોય તો આજ મળદું જ છે, લાશ થઈ ગયેલી જ છે માં.
બરોબર.
ભલે રામ, પણ આ તો જો ભગવાને મન માતા નિમિત્ત બનાવી અને સમયગાળામાં તમે આવી ગયા અને મારા આશીર્વાદ ફળી ગયા, આશીર્વાદમાં જીવય બચ્યો અને જોડે નવું એક જીવન આલ્યું.
આમાં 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 આમાં
આવું મેલડી કહું.
આચું માં.